હવે જોઈએ સમાચારો વિગતવાર. ભરૂચ જિલ્લાના પાલેજ ખાતે આવેલા જહાંગીર પાર્ક સોસાયટીમાંથી કોડીન કફ સિરપની બાટલી નંગ 510, કિંમત રૂપિયા 77,950નો મુદ્દામાલ સાથે બે ઈસમોને પાલેજ પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધી વધુ તપાસ ચલાવી છે. રાજ્યમાં દારૂબંધી વચ્ચે નશા માટે કફ માટે વપરાતી સિરપનો ઉપયોગ વધ્યો હોય તેમ લાગી રહ્યું છે. ખાસ કરીને કફ માટે વપરાતી સિરપ તબીબોના પ્રિસ્ક્રિપ્શન વગર અપાતી નથી, ત્યારે આ દવાનો ગેરકાયદેસર જથ્થો સંગ્રહ કરી કેટલાક તત્વો યુવાનોને તેનું વેચાણ કરતા હોવાના અનેક કિસ્સા સામે આવી રહ્યા છે. આવા જ એક કિસ્સાનો પાલેજ પોલીસે પર્દાફાશ કર્યો છે. પાલેજ પોલીસ મથકના પીઆઈ શિલ્પા દેસાઈ તેમના પોલીસ મથકમાં હાજર હતા, ત્યારે તેમના કોન્સ્ટેબલ મહેશ દૌલતસિંહને માહિતી મળી હતી કે પાલેજના જહાંગીર પાર્કમાં રહેતો એક ઈસમ પોતાના આર્થિક ફાયદા માટે નશાકારક કફ સિરપનું વેચાણ કરે છે. આ અંગેની જાણ પીઆઈને કરવામાં આવતા તેઓએ ઉપલા અધિકારીને જાણ કરી પંચોની રૂબરૂ પાલેજ સિટી રેસ્ટોરન્ટની બાજુમાં આવેલ જહાંગીર પાર્કમાં આવેલા મકાન નંબર C5માં રેડ કરી હતી, જેમાં પ્રથમ મકાનની આગળ આવેલી દુકાનમાં તપાસ કરતા ત્યાં એક ઈસમ નામે રિઝવાન મુબારક પટેલ મળી આવ્યો હતો. પોલીસે તેની હાજરીમાં દુકાનમાં તપાસ કરતા કાઉન્ટરના પ્લેટફોર્મ નીચે એક પ્લાસ્ટિકના બોક્સમાંથી 100 એમએલની 30 નંગ કફ સિરપની બાટલીઓ મળી આવી હતી, જેના પર Codeine Phosphate and Triprolidine Hydrochloride Syrup, Codiclem Teas cough syrup ખાંડમુક્ત અને કિંમત 149 લખેલી હતી. ત્યારબાદ મકાનમાં તલાશ કરતા તેના બેડરૂમમાંથી પણ એક બોક્સમાં 120 નંગ કફ સિરપની બાટલીઓ મળી હતી. જ્યારે તેના બીજા માળે આવેલા રૂમમાં તપાસ કરતા પલંગ નીચે એક મોટું ગાદલું વીંટાળીને મૂકેલા ત્રણ બોક્સ પણ મળી આવ્યા હતા, જેના પર માર્કર પેનથી સુરત લખેલું હતું. પોલીસે તેને ખોલી જોતા તેમાંથી પણ એક બોક્સમાં કફ સિરપની 120 બાટલીઓ ગણી ત્રણમાંથી કુલ 360 બાટલીઓ મળી આવી હતી. પોલીસે એક કફ સિરપની બોટલની કિંમત 149 લેખે ગણી કુલ બાટલીઓ 510ની કિંમત 75,990નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે પકડાયેલા આરોપી રિઝવાન મુબારક પટેલની પૂછતાછમાં આ કફ સિરપની બાટલીઓ પાલેજ પોલીસ લાઇન સામે ડિવાઇન મેડિકલ સ્ટોર ચલાવતા ભાવેશ મથુરભાઈ ખીચડિયાનાઓ પાસેથી વેચાણ કરવા લાવી નશાના બંધાણીઓને આર્થિક ફાયદા માટે વેચાણ કરતો હોવાનું જણાવ્યું હતું.
પાલેજ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી શિલ્પા દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર અને એમના સ્ટાફના માણસોને એક બાતમી હકીકત મળેલી કે પાલેજ ટાઉનમાં જહાંગીર પાર્કમાં એક રિઝવાન મુબારક પટેલ નામનો એક ઈસમ રહે છે અને ગેરકાયદેસર રીતે જે સરકાર દ્વારા પ્રતિબંધિત કરવામાં આવેલી છે એવી કોડીકેમ નામની નશાકારક દવાનું ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે અને એનો ઘણો મોટો જથ્થો પોતાના ઘરમાં છુપાવી રાખ્યો છે. એવી બાતમી હકીકત આધારે પાલેજ પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી અને એમના સ્ટાફે રેડ કરેલી. રેડ દરમિયાન આ રિઝવાન ઘરે હાજર મળેલો અને એની સાથે ઝડપી કરતા એને સાથે રાખીને 500 જેટલી કોડીકામ ટી, કે જે પ્રતિબંધિત નશાકારક સિરપ છે, કફ સિરપ, એટલી મોટી માત્રામાં મળી આવતા એફએસએલ અધિકારીને સ્થળ ઉપર બોલાવેલા અને એની પ્રાથમિક ચકાસણી કરાવેલી. ત્યારબાદ એફએસએલમાં પણ આના નમૂના મોકલી આપેલા અને એફએસએલમાં એનું પરીક્ષણ થતાં એ નશાકારક કફ સિરપ અને માદક દ્રવ્ય કોડેન નામનું ધરાવતી હોવાનું તપાસમાં જણાયેલું, કે જે એનડીપીએસ એક્ટમાં એને માદક દ્રવ્ય ગણવામાં આવેલું છે. એ પરીક્ષણ અહેવાલ આધારે આમ આ બાબતમાં પાલેજ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલો અને આ આરોપી જે છે રિઝવાન મુબારક પટેલ, એને ગુનાના કામે ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી રિઝવાનની પૂછપરછ કરતા એણે એવું જણાવેલું કે એક ભાવેશ પટેલ નામનો માણસ છે જે પાલેજમાં મેડિકલ ધરાવે છે, એણે આ જથ્થો પૂરો પાડેલો. તો આ ભાવેશ પટેલે પણ આ એ પોતે જાણતો હોવા છતાં આવી રીતે આ મોટી માત્રામાં ડૉક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર આ કોઈને આવું કફ સિરપ નહીં આપી શકે એવી જાણકારી હોવા છતાં એણે આને આ નશાકારક કફ સિરપ પ્રોવાઈડ કરેલી. તો એ અનુસંધાને ભાવેશ પટેલને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને પાલેજ પોલીસ સ્ટેશને આ ગુનો નોંધી આ ગુનાની આગળની તપાસ, વધુ તપાસ એસઓજીના પીઆઈ શ્રી એ ચૌધરીને સોંપેલ છે.